ચાલો આજે આપણે RTE Act બે હજાર નવના એક બહુ જ મહત્વના પ્રકરણ, એટલે કે પ્રકરણ ત્રણ વિશે વાત કરીએ. આ પ્રકરણમાં શાળા, સરકાર અને સ્થાનિક સત્તાની ફરજો શું છે એની સ્પષ્ટતા કરવામાં આવી છે. અને હા, જે લોકો એઆઈઈઆઈટી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે તો આ સેશન ખાસ ઉપયોગી સાબિત થવાનું છે. હવે જુઓ, શિક્ષણનો અધિકાર તો સૌનો છે, પણ એને હકીકતમાં બદલવાની જવાબદારી કોની? શું એ ફક્ત સરકારની છે કે પછી શાળાની, કે આપણી પણ કોઈ ભૂમિકા છે? આ પ્રકરણ બસ આ જ સવાલનો જવાબ આપે છે. એમાં સરકારથી લઈને માતા પિતા સુધી બધાની ભૂમિકા એકદમ સ્પષ્ટ કરી છે. તો ચાલો જોઈએ કે કોના ભાગે શું કામ આવે છે. કોઈપણ વસ્તુની શરૂઆત પાયાથી થાય, બરાબર ને? તો શિક્ષણના અધિકારનો પાયો શું છે? સીધી વાત છે, એક તો ભણવા માટે શાળા હોવી જોઈએ અને બીજું એ શાળાને ચલાવવા માટે પૈસા. એટલે આપણે શરૂઆત કરીશું કલમ છ અને સાતથી, જે આ જ બે મૂળભૂત બાબતો પર ફોકસ કરે છે. તો સૌથી પહેલી વાત આવે છે કલમ છની. આ કલમ શું કહે છે? એકદમ સિમ્પલ, કે ભાઈ, જે વિસ્તારમાં શાળા નથી ત્યાં શાળા બનાવવી પડશે. આ કોઈ મરજીની વાત નથી, આ એક કાયદાકીય ફરજ છે. અને આ ફરજ કોની? તો કાયદો સ્પષ્ટ કહે છે કે જે તે વિસ્તારની સરકાર અને સ્થાનિક સત્તાવાળાઓએ ભેગા મળીને એ સુનિશ્ચિત કરવાનું છે કે છ થી ચૌદ વર્ષના બાળકો માટે આસપાસમાં જ શાળા ઉપલબ્ધ હોય. જ્યાં નથી ત્યાં નવી શાળા સ્થાપવી પડશે. હવે આ પોઈન્ટ પરીક્ષા માટે ખાસ નોંધી લેજો. જો સવાલ પૂછાય કે કલમ છનો મુખ્ય સાર શું છે, તો જવાબ છે, દરેક બાળકને નજીકમાં શાળા પૂરી પાડવી એ સરકારની ફરજ છે. આમાં કોઈ જો અને તો નહીં ચાલે. ઓકે, શાળા તો બનાવી દીધી, પણ એને ચલાવવા માટે પૈસા ક્યાંથી આવશે? આ સૌથી મોટો સવાલ છે, ખરું ને? તો એના માટે છે કલમ સાત. ચાલો જોઈએ કે આ નાણાકીય જવાબદારી કોના માથે છે. અહીંયા કાયદો કહે છે કે આ જવાબદારી કોઈ એક સરકારની નથી. એવું નથી કે કેન્દ્ર સરકાર રાજ્ય પર ઢોળી દે કે રાજ્ય સરકાર કેન્દ્ર પર. ના, આ એક ટીમ વર્ક જેવું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર બંનેએ સાથે મળીને આ ખર્ચ ઉઠાવવાનો છે. તો યાદ રાખજો, કી પોઈન્ટ શું છે? ફંડની જવાબદારી બંને સરકારની, એકદમ સ્પષ્ટ. આ જ તો આ કાયદાની સુંદરતા છે, સહિયારો પ્રયાસ. સારું, તો આપણી પાસે હવે શાળા છે અને તેને ચલાવવા માટે ફંડ પણ છે. પણ હવે આખી સિસ્ટમનું મેનેજમેન્ટ કોણ કરશે? રોજબરોજનું કામ કોણ જોશે? આના માટે આપણે જોવી પડશે કલમ આઠ અને નવ, જે સરકાર અને સ્થાનિક સત્તાની ભૂમિકાઓ સ્પષ્ટ કરે છે.
કલમ આઠમાં યોગ્ય સરકારની ફરજોનું આખું લિસ્ટ આપેલું છે. આ એક પ્રકારની ચેકલિસ્ટ છે કે સરકારે શું શું સુનિશ્ચિત કરવાનું છે, જેથી શિક્ષણનો અધિકાર માત્ર કાગળ પર ન રહી જાય. જુઓ, આ ફરજોમાં શું શું આવે? એક તો મફત અને ફરજિયાત શિક્ષણની ખાતરી કરવી. બીજું, ખાલી બિલ્ડિંગ નહીં, પણ સારા શિક્ષકો અને જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ પૂરું પાડવું. ત્રીજું, શિક્ષણની ગુણવત્તા જાળવવી. અને ચોથું, સૌથી અગત્યનું, બાળકો શાળામાં દાખલ થાય, રોજ હાજર રહે અને પોતાનો અભ્યાસ પૂરો કરે એના પર નજર રાખવી. પરીક્ષાના દ્રષ્ટિકોણથી આ ચાર મુદ્દાઓ બહુ જ મહત્વના છે. સરકારની મુખ્ય જવાબદારીઓ કઈ? તો આ ચાર બાબતો યાદ રાખવાની: પ્રવેશ, સંસાધન, ગુણવત્તા અને દેખરેખ. હવે આપણે મોટા ચિત્રમાંથી થોડું ઝૂમ ઇન કરીએ. રાજ્ય કે કેન્દ્ર સરકારની વાત તો થઈ, પણ ગામ કે શહેરના લેવલ પર કોણ કામ કરશે? એના માટે છે કલમ નવ, જે સ્થાનિક સત્તાની, એટલે કે ગ્રામ પંચાયત કે નગરપાલિકાની ફરજો નક્કી કરે છે. એમનું કામ એકદમ ગ્રાઉન્ડ લેવલનું છે, જેમ કે દરેક બાળક શાળામાં નોંધાયેલું છે કે નહીં એ જોવાનું, બાળકો રોજ શાળાએ આવે છે કે નહીં એના રેકોર્ડ રાખવા, કોઈ બાળક વચ્ચેથી ભણવાનું છોડી ન દે એનું ધ્યાન રાખવું અને શાળાના મેનેજમેન્ટમાં મદદ કરવી. ટૂંકમાં, આ લોકો જ ખરા અર્થમાં કાયદાને જમીન પર ઉતારે છે. એટલે કે આરટીઈના સફળ અમલીકરણમાં સ્થાનિક સત્તાની ભૂમિકા ચાવીરૂપ છે. તેઓ સરકાર અને લોકો વચ્ચેની એક મહત્વની કડી છે. પણ શું આ જવાબદારીની સાંકળ અહીં પૂરી થઈ જાય છે? ના, હજી બે મહત્વની કડીઓ બાકી છે. આ સાંકળ સીધી ઘરના દરવાજા સુધી પહોંચે છે. ચાલો, કલમ દસ અને અગિયારમાં એની વાત કરીએ. કલમ દસ બહુ જ સીધી અને સ્પષ્ટ વાત કરે છે. એ કહે છે કે દરેક માતા-પિતા કે વાલીની એ મૂળભૂત ફરજ છે કે તે પોતાના છ થી ચૌદ વર્ષના બાળકને શાળાએ મોકલે અને ભણાવે. આ એક સિક્કાની બે બાજુ જેવું છે. એક તરફ બાળકનો શિક્ષણ મેળવવાનો અધિકાર છે, તો બીજી તરફ માતા-પિતાની તેને શાળાએ મોકલવાની ફરજ છે. એટલે જ કહેવાય છે, શિક્ષણ બરાબર અધિકાર વત્તા ફરજ. અને છેલ્લે કલમ અગિયાર. આ કલમ ભવિષ્યનો વિચાર કરે છે. એ કહે છે કે છ વર્ષે બાળક સીધું શાળામાં આવે એ પહેલાં એનો પાયો પણ મજબૂત હોવો જોઈએ. એટલે આ કલમ ઝીરોથી છ વર્ષના બાળકો માટે પૂર્વ પ્રાથમિક શિક્ષણ, એટલે કે આંગણવાડી જેવી વ્યવસ્થાઓ પર ભાર મૂકે છે. પણ અહીં એક બહુ જ અગત્યનો મુદ્દો છે જે પરીક્ષામાં કન્ફ્યુઝ કરી શકે છે. યાદ રાખજો, છ થી ચૌદ વર્ષનું શિક્ષણ એ મૂળભૂત અધિકાર છે, પણ ઝીરોથી છ વર્ષ માટેનું પૂર્વ પ્રાથમિક શિક્ષણ એ પ્રોત્સાહનાત્મક જોગવાઈ છે. મતલબ કે સરકાર એના માટે વ્યવસ્થા કરશે, પણ એને મૂળભૂત અધિકાર તરીકે દાવો ન કરી શકાય. આ તફાવત ખાસ ધ્યાનમાં રાખજો.
સારું, તો આપણે પ્રકરણ ત્રણની બધી કલમો જોઈ લીધી. હવે પરીક્ષા પહેલા એક ઝડપી રિવિઝન થઈ જાય. ચાલો, બધા મુખ્ય મુદ્દાઓ એક જ જગ્યાએ ફટાફટ જોઈ લઈએ. જો, આ ટેબલ આખા પ્રકરણનો સાર છે. કલમ છ, નજીકમાં શાળા. કલમ સાત, કેન્દ્ર અને રાજ્યની નાણાકીય જવાબદારી. કલમ આઠ, સરકારની ફરજો. કલમ નવ, સ્થાનિક સત્તાની ફરજો. કલમ દસ, માતાપિતાની ફરજ અને કલમ અગિયાર, પૂર્વ પ્રાથમિક શિક્ષણ. બસ, આટલું યાદ રાખી લો એટલે પ્રકરણ ત્રણ પાક્કું. આપણે કાયદાની બધી જોગવાઈઓ તો સમજી લીધી, પણ એક વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આ જે કાયદાકીય ફરજો કાગળ પર છે અને જે જમીન પરની હકીકત છે, એ બંને વચ્ચે જે અંતર છે એને આપણે કેવી રીતે પૂરી શકીએ? ભવિષ્યના શિક્ષક તરીકે.